તો હેલો મિત્રો, welcome back to my new video. બધાને ગુડ મોર્નિંગ. સવારના વાગી છે દસ ને આજે જવાનું છે આપણે સાયલા, કેમ કે દુકાનનો સામાન ખૂટ્યો એટલે જવાનું છે સાયલા. તો આપણા વિડીયોમાં બને રહેજો, મજા આવશે.
તો મિત્રો, આપણે પહોંચી જઈએ થોરિયાળી રોડે, તમે જુઓ. અને ડમરી ઈ ઉડે અને ડમરે ડમરા દેખાય છે આ રોડ ઉપર નકરા. સાયલાવાળા હોય ને ખબર હશે. અને મિત્રો, પછી પહોંચી ગયા સાયલામાં. જુઓ તમે, સાયલાની બજાર મેન, સૈણ્યા ને એવું બધું વેચે. પહોંચી જાય છે આપણે સાયલામાં, રિક્ષાવાળો અને બધા જુઓ. અને આ ઉત્તરાયણની ફૂલ તૈયારી હાલે, તમે જુઓ, દોરા બોરા એમ પાય જુઓ તમે, ચાલુ હે બધું. હટમહટ પાઈ આવજો, નકર રહી જશો બધા. અને મિત્રો, આપણે સામાન લઈ લીધો ને આવતા સોડા પીવા. જો ટટીને વાણું બે સોડા પીવે છે લીંબુમાં. કમેન્ટ કરજો અહીંયા કોણ આવેલું અહીંયા સોડા પીવા. અને મિત્રો, સોડા બોડા પીને નીકળી ગયા આપણે ઘર બાજુ પાછા હાલતા. તો મિત્રો જો, યુવરાજ ભાઈ સામાન લઈને બેઠો છે, રો એને કેમેરો આપી દેવી, ઉતારેલ વિડીયો. અને મિત્રો, ઘરે આવ્યા હતા, ગલુડો આપણું ઠેકડા મારવા મળ્યો જો.
તો મિત્રો, આવતા રહે છે ઘરે ને એમાં ખાઈ લેવી આપણે, કેમ કે સાયલાથી લાવ્યા હતા ભાજી, તો એ આપણે ખાઈ લેવી ને ખાઈ બને જઈ પછી આપણે દુકાને, અને પછી દુકાને જ સાફ કરીને પછી આવશું આપણે પાછા ઘરે. અને આ જો કરી.
તો મિત્રો, આપણે ખાવા બી ગયા છીએ ભાજી, રોટલી, ડુંગળી ને આપણો ટટી. જો ટટી હોતન ખાય છે, એ થોડીક દીને લીધી ને ખાવી છે આપણે. ડુંગળી બુંગળી નાખીને જોઈ ખાય છે. તો આપણે ખાઈ લેવી, પછી મળવી તમને.
મિત્રો, જમી બેમીને આવતા રહેશે આપણે પાછા દુકાનમાં ને હવે દુકાનને બધું ગોઠવી દેવી અને પછી પછી જઈશું ઘરે. દુકાન વાસીને નહીં બને આવશું પછી પાછા. તો પેલા આ બધું ગોઠવી દેવી. જો માવાના બધું જો કેવું પડ્યું, અંજવારી ન કાઢેલી. તો આ બધું ગોઠવી દેવી અને પછી જઈશું આપણે નાવા.
મિત્રો જો, બધું ગોઠવી દીધું આપણે, સામાન બામાન બધું, માવા બાવા બધું જો. અને હવે જઈએ આપણે
હવે આપણે જઈએ ઘરે નાવા. તો મિત્રો, આપણે નાય ધોઈને થઈ ગયા છીએ રેડી.
અને દુકાન ખોલતા જ આવી ગયો કિશન, જોવો તમે.
ગયા છે ત્રણ ને આવી ગયો છે આપણો ચા. જુઓ મિત્રો, આવી ગયા છે ત્રણ ને આવી ગયો ચા, તો ચા પી લેવી પેલા. જો બહાર આયા તા, જો લખણ કરી શર્ટ કાઢીને ગામમાં ફરે. હા જો બજારમાં ફરે શર્ટ કાઢીને. હા આપણું ટ્રેક્ટર હો જૂનું. ઓય શર્ટ ટી શર્ટ પહેરે, ટી શર્ટ પહેર. તો મિત્રો અમે આવી ગયા છીએ નિશાળના ધાબા પર અને આ છે અમારા ગામની નિશાળ, જોવો તમે.
અરે આ છે પિકાભાઈ, પિકાભાઈ.
અને આના જો ઉપર ચડવું છે. હા હું ત્યાં કાલ ચડા, હાલ ચડાવું. આ સડી ગયો જો, આ રહ્યો ને, અને આને ચડવું છે. જો ત્રણે ને ચડાઈ દીધા ઉપર.
હવે આથી છાડી ગયા.
આ હું થાય તો હાલ કઈ દે.
આ મિત્રો ગો ગો. લાઈક સબસ્ક્રાઇબ વિડિયો સાહેબ, લાઈક સબસ્ક્રાઇબ કરી દીજો, સારું કરજો.
તો મિત્રો આપણે પાછા ઉતર્યા દુકાનમાં ને દેખાતું નહીં કેમ કે લાઇટ નથી. બહાર બધે અંધારું અંધારું જ છે, કે દેખાતું નથી ને આપણો આ એક ગલત થાય, અંધારું અંધારું જ છે. તો લાઇટ આવે પછી આપણે વ્લોગ ઉતાર્યું, કેમ કે ચાર્જિંગ નથી, બે ટકા જ છે. તો ઘડીક આપણો વ્લોગ પડ્યો રહેશે, લાઇટ આવે પછી. લાઇટ આવી ગઈ છે ચારની વાગ્યેથી ને અત્યારે આવી હેઠળ. જો લાઇટ આવી જાય હવે હવે મસ્ત દેખાતું હશે. હમણાં અંધારા જેવું દેખાતું, હમણાં અત્યારે મસ્ત દેખાતું છે. જો આવી ગયો છે ને બેહવા. જો દુકાન વસવાનો ટાઈમ થાય ને તો આવી જાય. જો તમે,
એટલે શું છે વીડિયો?
અને નાસ્તો લેવા જ આવે દુકાન વસવાનો ટાઈમ થાય ને તારે.
હેલા, આ શું?
કયું એ ઓલું હે કાચી કેરી નો આવે ને જેવું ને જેવું કંઈક આવ્યું હે.
શું
આમ તો જો બધો સામાન પડ્યો. હા હજી હમણાં આવ્યો બધું. આમ જો હા બધું હવાર વાત અત્યારે થાકી રહ્યા.
સિંગલ રોડ નો
આ સોડા ને આમ જો નીચે પડ્યું એ બધું. આમ
ચાલીસ રૂપિયાની એક પીસ.
હા લેડોટાઈ દઈ દે હાલ થમ્સઅપની. અય ખોલ નાખી ને, હાજુ બોલ. લાય ચાલીસ રૂપિયા. ખોલી નથી ને,
ખાલી થોડોક જ ખુલ્લું હતું.
મીક દે લે.
આ કેટલા બાકી?
ચાલી ગલાસ લેવા હોય તો બીજા હોયના ગલાસના પૈસા થાય,
કેટલા?
પાંચ રૂપિયા ગલાસના.
એક ગ્લાસ પાંચ રૂપિયા.
એક ગ્લાસનો રૂપિયો.
અને પાંચ લેવાય તો પાંચ.
હા,
એમ સ્કેન કરતો
એ સ્કેન ન થાય, ન થાય.
થાય જ તે. મેં નમૂની ટાઈમ મારી ગયો.
તો મિત્રો બહાર કોઈ માણસ દેખાતા નથી, ત્રણ ચાર હે ને આ જો. અને ટાટે બહુ આવે ને હજી ખા અને હજી ખાવાનું બાકી છે.
બેટરી ફૂલ થઈ ગઈ છે.
તો આપણે ઘરે ફુલાવાનું શાક હતું એ ભાવતું તો હે નહીં, એટલે ઘરે જઈને મેગી બનાવી. મિત્રો અહીંયા વાંચી દે દુકાન. હાલે જા, એમાં ઘરે હુઈ જાય.
ના હજી હોઈ દઉં.
હજી બે બે વાગ્યા લગીને જાગવાનું
ના હોઈ દઉં ના.
ન હોય. હું બે વાગ્યા લગીને જાગતો વીડિયો એડિટ કરીશ હજી.
હું શું કરું?
હા કે સારું હાલ. મેગી એક એક મેગીની પડી લેવી લઈ લીધી છે એક મેગી ને આવી આપણે ઘરે અહીં કવાય.
તો મિત્રો ગેસ કરી દો ચાલુ ને મેક દેવી ઉપર તપેલી. અને મિત્રો એક લોટો પાણી નાખ્યો આપણે, પૂરેપૂરો એક લોટો. અને મેગી નાખી દેવી તોડીને, આખી આખી નાખી દેવી, ભૂકો નાખતા કરતા આખી આખી. મસાલો નાખશું પછી. તો મિત્રો આપણી મેગી થઈ જશે તૈયાર અને મેગી ખાઈ લેવીને. આપણે જો ચાર્જરનું બધું અહીંયા જ છે, કેમ કે મોડા લગીને વીડિયો એડિટ કરશું એટલે વાર લાગી જશે. તો હવે આપણે મેગી ખાઈ લેવી.
મિત્રો આપણે મેગી ખાઈ લીધી છે અને તમને મારો વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે કાલે નવા વીડિયો.